અંકલેશ્વર સબજેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન આરોપીઓ પાસેથી પાંચ મોબાઈલ ફોન ઝડપાયા. ભરૂચ એસઓજી પોલીસ ટીમ દ્વારા અંકલેશ્વર સબજેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન બિન અધિકૃત રીતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા કાચા કામના આરોપીઓ પાસેથી કુલ પાંચ મોબાઈલ ફોન ઝડપી પાડી ગુનો દાખલ કર્યો હતો. પ્રથમ જેલમાં પ્રવેશ કરી જેલર વિપુલભાઈ સોરઠિયા નાઓની ઓફિસની પહેલા આવેલ રૂમમાં આઠ કેદીઓ હાજર હોય તેઓની ઝડપી તપાસ કરેલ, તેમજ જેલરશ્રીની ઓફિસના ટેબલ ઉપર કાચા કામના પર કાચા ચિરાગ રણછોડ પટેલ મોબાઈલ ફોન તથા
ભૂતકાળમાં Gujarat રાજ્યમાં અગાઉ જે જેલમાંથી મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને જે ગુનાખોરી અને ગુનાહિત પ્રવૃત્તિમાં થવાની જે હતી, એ બાબતે માનનીય આઈજી સાહેબ vadodara રેન્જ તથા ભરૂચ એસપી સાહેબ દ્વારા સૂચનાઓ આપવામાં આવેલ હતી. આ અન્વયે એક ગતરોજ એસઓજી પીઆઈ તથા તેમની ટીમ દ્વારા અંકલેશ્વર સબજેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવેલ. આ સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન જેલરશ્રીની ઓફિસમાંથી તથા તેની બાજુમાં આવેલ રૂમમાંથી કેટલાક કાચા કામના કેદીઓ પાસેથી તથા કેટલાક બિનવારસી મોબાઈલ મળી આવેલ હતા. આમાં કુલ પાંચ જેટલા મોબાઈલો એ મુદ્દામાલ તરીકે પોલીસે જપ્ત કરેલ છે તથા પાંચ જેટલા આરોપીઓ વિરુદ્ધ પ્રિઝન એક્ટની કલમ 42, 43 તથા 45(12) મુજબનો ગુનો દાખલ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે. આ પ્રકારની કાર્યવાહી બાદ પોલીસે જેલ પ્રિમાઇસીસ તથા એની જે બેરેકો છે તેમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરેલ તથા આ પ્રકારની અન્ય કોઈ વસ્તુ મળી આવે છે કે કેમ તે બાબતે તપાસ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. satya.com, આઝાદી સમાચારોની.